મળતી માહિતી અનુસાર ગત તારીખ આઠમી જાન્યુઆરીના રોજ આરોપી અઝમતુલ્લા ખાન, હઝરાતુલ્લા ખાન, રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ, વિલાયત ગામના Sarfaraz Saiyed, security guard Kamleshsinh, tempo driver Sanjay Kumar સહિત આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીના general manager જિજ્ઞેશ મહેતાએ સાથે મળી આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીમાં સ્ક્રેપ ભરવા આવતી ગાડીમાં સ્ક્રેપના વજનમાં ફેરફાર કરવાનું કાવતરું રચ્યું હતું, જેમાં આઈસર ટેમ્પોની જગ્યાએ અન્ય વાહનનો વજન કરાવી ટેમ્પોમાં ભરેલ સ્ક્રેપનું મૂળ વજન કરતાં ઓછું વજન કરાવી કંપની સાથે છેતરપિંડી કરી હતી. એટલું જ નહીં, આરોપી અઝમતુલ્લા ખાન, રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ તથા આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીના general manager જિજ્ઞેશ મહેતાએ કંપનીને વર્ષ બે હજાર સત્તરથી આજ દિન સુધીમાં જ્યારે જ્યારે પણ રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશ યેનકેન પ્રકારે આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીનું ટેન્ડર મેળવી કંપની સાથે છેતરપિંડી કરી રહ્યા હતા. અત્યાર સુધીમાં આશરે સ્ક્રેપ ભરેલી ચારસો છપ્પન ગાડીઓ કંપનીની બહાર નીકળી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે આદિત્ય બિરલા ગ્રાસીમ કંપનીના આસિસ્ટન્ટ જનરલ મેનેજરે વાગરા પોલીસ મથકે આઠ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાગરા પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં આદિત્ય બિરલા ગ્રાસીમ કંપની સાથે રૂપિયા ત્રણ કરોડ બાર લાખ વીસ હજારની છેતરપિંડી કરનાર છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે પોલીસ પકડથી દૂર અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાની દિશામાં તપાસનો દોર શરૂ કર્યો છે.
અહીં પીકો કલમ ચારસો નવ એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી શ્રી રાઘવભાઈ પુરોહિતના ફરિયાદ આપેલ છે. જેમાં બિરલા ગ્રાસીમ કંપનીમાં તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ એક ટેમ્પો જે મટીરિયલ ગેટ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તો મટીરિયલ ગેટ ઉપર એમના જે ઓપરેટર છે ફેરીબ્રિજના, એમને દર્શનભાઈ પ્રજાપતિના વજન કર્યું તો એમનું વજન જણાયું દસ કિલો ચારસો સિત્તેર કિલોગ્રામ. એ વખતે એના જે સુપરવાઇઝર છે, સિક્યુરિટી ઓફિસર, એમને શંકા લાગી તો એમને ફરી વજન કરાવ્યું તો ટેમ્પાનું વજન ચૌદ કિલો ચારસો વીસ કિલોગ્રામ જણાઈ આવેલ. જેથી એમને આ બાબતે શંકા ગઈ કે ત્રણ હજાર છસો ને એંસી કિલો વજન ગ્રામ ઓછું હતું. જેથી એમને સિક્યુરિટી ઓફિસરને જાણ કરી, ત્યાંથી એમને એમના એડમિન ઓફિસર અને એચઆર મેનેજર વગેરેને જાણ કરેલી. એથી એ લોકોએ આ જે ટેમ્પાનો ચાલક તથા સુપરવાઇઝર છે, જે આ કામનો આરોપી છે રહેમતુલ્લા ખાન, અને પૂછપરછ દરમિયાન એ લોકોએ જણાવ્યું કે આ રીતે અમે લગભગ બે હજાર સત્તરથી આમનો જે આ રોયલ એન્ટરપ્રાઇઝ કંપનીના પ્રોપરાઇટર છે ધર્મેશભાઈ, તેમને કોન્ટેક્ટ આપેલો છે. એટલે આ કામના જે આ બંને આરોપીઓ તથા બીજા એક છ એક આરોપીઓ છે, અ, અઝમતુલ્લા ખાન, બીજા રોયલ એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ધર્મેશભાઈ, સુપરવાઇઝર રહેમતુલ્લા ખાન, વેબ્રિજના ઓપરેટર દર્શન પ્રજાપતિ અને વિલાયત ગામના સરફરાજ સૈયદ, સિક્યુરિટી ગાર્ડ કમલેશસિંહ, કંપનીના general manager જિગ્નેશભાઈ મહેતા, આઈસર ટેમ્પોનો ચાલક સંજય કુમાર યાદવ, આ બધા ભેગા મળી આઠ આરોપીઓ લગભગ બે હજાર સત્તરથી આજ દિન સુધી કંપનીમાં આ રીતે જે કંપનીમાં કોઈ પણ ટેમ્પો આવે તો એનું જે કંપનીનું એક કાર્ડ હોય છે, આરએફ આઈડી કાર્ડ હોય છે.